નમસ્કાર મિત્રો ભૂડિયોમાં તમારું સ્વાગત છે જી હા મિત્રો અત્યારે હાલ મોટા અને મહત્ત્વના સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વાત કરીએ તો શહેરના સોમાતળા વિસ્તાર પાસે આવેલી એચ સ્કૂલના વિદ્યાર્થીઓની સ્કૂલ વાન વડોદરાથી વાઘરોડિયા જવા રસ્તા પર પલટી ખાઈ જતા અંદર બેઠેલી બે વિદ્યાર્થીઓને નાની મોટી ઈજા થઈ હતી આ ઘટના પગલે અવરજવરથી ધમધમતા રોડ પર દોડધામ મચી ગઈ હતી

તેમને નજીકની હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર આપવામાં આવી રહી છે નવજીવી ઈજા હોવાથી તેમને રજા પણ આપી દેવામાં આવી છે રોજવાનમાં બાર વિદ્યાર્થીઓ જતા હોય છે પણ આજે ચાર વિદ્યાર્થીઓ ગેરહાજર હતા જી હા મિત્રો તો અને વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો ને મારી યુટ્યુબ ચેનલને સંસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર